બેરેજ ના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની વૈકલ્પિક રોજગારી માટે આલિયા બેટની જે જમીનો ફાળવણી માટેની દરખાસ્ત ચાલી રહી છે તેમ છતાં હજારો અસરગ્રસ્ત માછીમાર પરિવારોની અવગણના કરીને તે જમીનનો કચ્છ ગાંધીધામની બે કંપનીને ફાળવણી કરી દેવાની એક તરફી કાર્યવાહી થઈ રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જ અસરગ્રસ્ત માછીમાર સમાજ માટે બેટની જમીનોની ફાળવણી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આ તરફ નર્મદા નદીની એસચ્યુરિટીમાં માછલીઓના બ્રિડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ વિસ્તાર પર ચાલી રહેલા ભરભૂત બેરેજના કામથી માછીમારોની રોજગારીનું મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહેલું છે અને તે નુકસાન અટકાવવું જરૂરી છે અને માછીમારોને થઈ રહેલા નુકસાનની ભરપાઈ કરવાની માંગ

એ દરખાસ્ત અમે અમારા પરિવારોની યાદી જોડે રજૂ કરેલી હતી બે થી અઢારથી દરખાસ્તને અમને એવું વચન આપવામાં આવેલું હતું કે આ દરખાસ્ત જ્યારે ભારભૂત નું કામ નર્મદાની વચ્ચે જ્યારે ચાલુ થશે તે સમયે તમારી દરખાસ્તની માંગ પૂરી કરી દેવામાં આવશે તે પહેલા તમારી માંગ પૂરી થઈ જશે હાલ નર્મદા નદીની વચ્ચો વચ ભારભૂત નું કામ શરૂ થઈ ગયેલું છે ઘણા સમયથી કામ ચાલી રહેલું છે તેમ છતાં હાલ અમારી દરખાસ્તને થી સાત વર્ષનો સમયગાળો થઈ ગયેલો હોવા છતાં પણ અમારી દરખાસ્તની કામગીરી મંદગટિયે ચાલી રહેલી છે દરખાસ્ત અંતિમ તબક્કામાં છે તેમ છતાં પણ એનો ન્યાયિક નિર્ણય લેવામાં આવી રહ્યો નથી હાલ માછીમારવાની જે પડતર છે તે વિસ્તારમાં લગભગ એસી ટકાથી પણ વધારે ઘટાડો વચ્ચે ઉત્પાદન થઈ ગયેલો છે જેની માછીમારોની જે પરિવારોની પરિસ્થિતિ છે એ ખૂબ જ કથરી રહેલી છે તેમની બેરોજગારીનો ડર અને તેના કારણે એમની શારીરિક માનસિક અને આર્થિક સ્થિતિ પણ ઘણી કથરી રહેલી છે તેના કારણે અમારા પરિવારો એક વ્યસન તરફની દિશામાં અને તણાવ તણાવની અંદર જઈ રહેલો છે અને તેના કારણે અમારા જે માછી સમાજના પરિવારો છે તેના આગેવાનો અને યુવાનોમાં મોતનું પ્રમાણ પણ વધી રહેલું છે તેની સંપૂર્ણ જવાબદારી આ ભાર્વત બેરેજ યોજના સરકાર શ્રીની છે જેથી કરે અમે આ આવેદનપત્ર મારફતે સરકાર શ્રી રજૂઆત કરવા માટે આવેલા છે કે અમારી જે દરખાસ્ત તમે જે વચન આપેલું એ વચન મુજબ અમે અમારો વિરોધ છોડી દીધેલો છે પણ તમારે જયારે નર્મદા નદીની વચ્ચે કામ ચાલુ થતા પહેલા અમારી દરખાસ્ત પૂરી કરવાની હતી માંગ પૂરી કરવાની પૂરી કરેલ નથી આ પોતાના પત્રો છે સાથે સાથે અમારી આ આવેદનપત્ર હાલ આપવા માટે આવેલા છે કે તમે જે વચન આપેલું એ મુજબના અમારું લખાણો છે તો અમારી માંગ તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે જેથી માછીમાર સમાજની જે અમારી સંસ્કૃતિ છે અમારા સમાજ છે એને બચાવી શકીએ અને તાત્કાલિક ધોરણે અમારી જે આલિયાભેટની જમીનોની માંગની દરખાસ્ત છે તે પૂરી કરવામાં આવે